હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એ કોને, એ કોને?
ઓએ.
એટલે જોઈ જતા બાપુ.
મારા બાપા ગામમાં જાય હમણાં આવશે. બેહો હાલ પેલી ખાટો એની.
જેમના જ્યાં તે
કઈ ના જાય, હાલ આવશી.
આ વગાડતો નહીં હોય બેહું.
હા.
હવે ત્યાં આવા હસી ખરા એ બેહાડી રાખી એમ નહીં બેહવા દે.
હાલ આવશી.
વાંધો છોકરો બે જણા ના ના જે મમ્મી ગામમાં પૈસા ના વાત કરી, ગામમાં વાતો કરી ચોરે બેન અને ચોરે બેહવા જતા નહીં મારા બેટા. એટલે ગામમાં પૈસા લીધા ગામમાં તો હાલ દે હું કોઈ હું ગોમ મિલી નાહી જવાના છીએ તો ચોપાઈ બેહવા જતા નહીં મારા બેટા. આવું તો પેલો પૈસો મારો બેટો કાલ પૈસા લેજો કે નહીં હાલતા તમે પૈસા ગામમાં કોઈ પાછા. એટલે કુડા હાલે કોણ રહી ગયું? હાલવાના બાકી છે 4-5 હાલશું કોઈ મારે પાકશે. એટલે મારા બેટા ગામમાં હવે ગામમાં જવું તો ક્ષેત્રમાં ક્ષેત્રમાં રહેવું હોય, ખોટા ખાલા કોકને નજરે ચડવું અમારે તો. તારી મારો બેટો એક તો માગણ આવીને ઘેર બેસી ગયો છે. અમાર જો ઘેર માગણ બહુ આવીને બેસી છે એટલે જવા દે, આપણે તો હંતાડવું છે કોઈ એને હમું જવા દે પછી વાત કરી.
ના ના, આવા દર્શન દીધો હ. એ આવો સાઈડ આવો બેહો.
એટલે ઉઠાયો તો માગવા આવી ગયા, ભૂલા પડે અમારે ઘેર આવો આવો.
હા,
અરે છોકરા અત્યારે બટાકા પાણી પાણી પાઈ તું
એ માર પોણી ને પીવું પેલા બેહજો.
એટલે બે બે આબાદ બે.
એટલે બેહો કે યાર,
હા શું કોમ હતું?
પૈસા લેવા આવ્યો હું.
એટલે તારે તો ગોમમાં પૈસા નહીં રમે કે પૈસા કોને હાલતો નહીં, કોઈને આ પૈસા માગવા આવ્યો. હારું કોક કરી બકાઈને ગાઢો પડશે આજ તો પૈસા ને. એટલે પૈસા તો હાલવાના છે, મને ખબર છે તમારા 30,000 રૂપિયા.
એ તો આલીસો જ કચો જ હો.
હા તો ખબર છે હાલવાના છે તમને 30,000 રૂપિયા.
પણ 12 મહિના થઈ રહ્યા, જ્યાં છોકરો મોદો હતો ત્યાં 20 પછી અમે કાઢી ના લેતા.
25 લાખ 30 હાલે ના
એટલે 30 હાલ્યા હતા, પણ આ તો કહું કે 20 પછી અમે હાલ્યા હતા એમ.
એટલે 20-25 કોઈ તાર પાંચ ઓછા ના હાલવાના થાય.
30 હાલ્યા હતા, પણ આ તો આમ કહેવા માટે એમ.
હા પૈસા તો હાલશું, તમે ચિંતા કરશો. તમારે પેલી એક ભેંસ વેચવાની ને એ વેચાય પૈસા તમારે હાલ દેવો.
હા હા, 12 મહિના તો તમે મને આલી રહ્યા હો,
પણ ભેંસ વેચાય તાના હાલું, ભેંસ વેચાતી જ નહીં મારી બેટી, કટલે પડી મારે વેચાતી જ નહીં.
12 મહિને નહીં વેકાતી. અરે હેડો, એ તો હવે છે હાલશો, એ વાયદો ફાઇનલ કરો મને.
હા પમદાર આવી જાઓ.
પમદાર
હવે કાલ ભેંસ કોકને ઠપકારી મારું.
પમદાર ફાઇનલ.
હા પમદાર ફાઇનલ આવી ભેંસ વેચી મારું.
હવે ધક્કો ના ખાવો પડે એટલું યાદ રાખજો.
ના ના ધક્કો નહીં ખાવો પણ આ વખત ભેંસ ફાઇનલ વેચી મારવી આપણો.
ઓવર નક ડાયરેક્ટ કરતી ના હાઈટ થઈ જા.
ચમ તીના હાઈટ એટલે?
તમે 12 મહિને ધક્કા ખાવ એટલે ધક્કાનું વેચ ચડસ કા.
અરે ધક્કો ભેંસ એટલું બધું ડબલ થઈ જાય સીધા.
તમે 12 મહિનાનું તો ચડસ કા.
મારું બેટું આ તો જબર કાઠું કહેવાય. હાર વાંધો નહીં થાય, પમદાર આવો પૈસા તમને પમદાર હું હાલ દઉં.
હાર હેડો તો હું હેડું.
એ હાર હેડો. મારો બેટો કે કાલને પમદાર નહીં હાલ કે સીધા ડબલ થાય. ઓય તો ઝાડ છે ડબલ હાલવાના છીએ તમને. અરે છોકરા પોણી ભલા હેડ, પોણી પોણી પીવા દે. મારા બેટા પૈસા સિવાય બીજું કોઈ વાત જ કરતા નહીં. ના ના એવું નહીં કહેતા તમારા છોકરાને તો ખગું કરાવીએ, પણ આ એવા પૈસા પૈસા મારે મારું બેટું આવડું પડે, પૈસા લેવાનો મેળ આવતો નહીં.
કેટલા રે લે તું તો પાણી ભરે બરફ ઓકાઈ લાયક હું હજુ સુધી. બેટું તો કરવું તો પડશે.
લ્યો.
કોનું કા ઘેર બે ગાડી ના મેલાઈ
તે પૈસા માગે આલ દેતા હતા ને તમે.
પૈસા હોવાના જોઈએ તો હાલ દે પૈસા, કોઈ બીજું આવી જ નતું ને.
યાર કોઈ નહીં આવી.
હા રે તન એવું થોડી વાર આરામ કરો તો મારા બેટા પૈસા છે બીજી વાત કરતા ને, એટલે થોડો આરામ કરીને પછી શેતમ જવું. હે ભગવાન રોમાપીર ભોળા શંભુનાથ એ દ્વારિકાનાધીશ.
અરે વરિયાળી દાડો જાય એમ પાતળી થાય જાય. હમણાં કોલેજ નાખ્યો હ ઠાકર આવી ગયો પાછો મારો ઓળશ્યો. બધું રોજડા હાવ સાહેબ બેટી ખાઈ જાય બધું. હા હા, પેલો કોંજી ઘેર જ સારું હવે. આટલા આવેલો જા તો દે બાજુ પૈસા લેવાના બાકી. એમાં કા ઘેર હોય તો પડાવતા ને જતા આવ. ઓહો હો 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 હો, આ તો જણો આભલામથી તારા ઉતારે એમ તો ઊંઝ્યાય પા. ઓય તો
હો ધુવા કાકા આવો આવો.
હું આવો આવો આભલામથી જણ તારા ઉતારે એમ તો લોબા થઈને પડી ગયા.
હા
બધા લોકોના હાવરી હાવરી ભેગા કરીને
હો અલે ઊંઘવાનું નહીં ખરાબ બપોરે કોઈ
તે ઊંઘવાનું હોય તો એટલે હરી લોબા થઈને ઊંઘવાનું.
સાચી જ ઊંઘવાનું
આ બુડા પોસવા જવું ઉધે પડી રહ્યો.
5 વાગે પણ ઊંઘવું તો પડે ને ભાઈ. આવો કાકા, કેમ આયા તા કહો ટૂંકસમ
આ વરિયાળી જોવા આવ્યો તો
ના વરિયા તમારે હારી થઈ.
એ હારી થઈ તે હવે હારા આલો ખેડો હોય તાન.
હારા અમારે પાન તો છે હારા તો
એટલે 50,000 લઈ જાય.
50. મારા બેટા બીજું કોઈ વાતો જ કરતા નહીં, પૈસા છે બીજી કોઈ વાતો જ આવડતી નહીં મોટા વાન તો. પૈસા તો હો ચેલા બાકી તમારે?
50,000
હા તો લેવાનો,
તમે નહીં લઈ ગયા,
મારે લેવાના તમારે લેવાના નહીં?
મારે લેવાના હી.
તમારે લેવાના એમ?
ઓહો,
એ તો હાલશું પમદાળ આવો પમદાળ.
એંડા ભરાયા પમદાળ.
હા એટલે હિસાબ પમદાળ આપવાનો.
હું પમદાળ 6 મહિના તમે તો
100 મહિના થઈ ગયા?
તાણ ના કદી મેં તો બેંકમાં મેલા તો એટલું વ્યાજ આવત.
100 મહિના થયા પણ પમદાળ આવો કાલ એરા ભરાય ને એટલે પગાર કાલ આજે જ્યો વાર પડ્યો, રવિવાર પડ્યો, આજ હું જ્યો નહીં બેંકમાં.
તાણ
બેંકમાં તો આપણે પેટીમાં, એટલે કાલ જાય ને સોમવારનો, એટલે પમદાળ આવો પૈસા તમને હાલ દઉં.
હજી પમદાળ.
આ પમદાળ આવો
હું પમદાળ પમદાળ યાર તમે
હવે યાર ફાઇનલ, આ વખત ફાઇનલ. કેમ કે આ બધું નહીં હાલતું ને મારે તો ગામમાં બેહેવું નહીં રહ્યું.
એ તો અહીં બે આવ્યો રે કોકનો લઈને.
આ જો તો ગામમાં તે પેલા મંગ પેલો હું ને વાલ્યો ને ભોપલો ને જોડે બેઠા બેઠા નહીં મારા બહેન નાહી ગયા, મારા જોડે બેઠેલા રાડો લેવા નાહી ગયા. બોલો બે બે જણા કે તાર જોડે બેહાર કે તું તે ફટલે પૈસા માગી એવું કીધું મારે. બોલો
જે કોકના હાલત કોક આમ ઊભું રે પાહણ. તમે હાલો ને તમારી જોડે કોણ બે? હ
ના પણ બે રાડું લે જવાનું તો વાત છે અત્યારે નહીં, પણ કાલ બાલ વાત છે, હાલ તો નહીં.
હું કાલ વાત
પણ તમે પમદાડો તો પૈસા હાલ દો ફાઇનલ હો.
નહીં હાલત ભાઈ, લાકડી ભોઠું તૈયાર આ વખત તો આટલી વખત તો જાતા કરું.
ના ના પમદાડો ફાઇનલ હાલ દઉં. નકા શું કરશો તમે?
આ લાકડી ભોઠા પર બે ભોઠા પાડશ્યું.
અલ્યા તમે મારા વાળા બેઠા હો, આ ઘરની ઝોપા બહાર નહીં નીકળ્યો તમને ખબર નહીં હજુ.
ચમ ચમ તમારા વાળા
એટલે પૈસા તમે માગો, કોઈ દાદાગીરી નહીં કરો ને મારા વાળામાં આવીને તમને કહી દીધું.
તો હાલવા પડે એટલે કાંઠા પડે તન.
હા તે ના પાડી તમને મેં કોઈ દાડો?
પમદાળ આવજો પમદાળ આવજો કરી રહ્યા તે
પણ પમદાડો હાલ દેવો પૈસા તમારા, ધમકીઓ નહીં આલો, નકર હજી ભાજ્યા ને કોઈ હમણાં ઉપાડવા લઈ જાવ પછી ઉપાડી નકર હમણાં હજી હમણાં
સોના મને હાલી દેજો. આ વખત તો જવું આટલી વખત ઘેર,
સોના લેવા લઈ જાઓ, પેલા ઉકેલા પડે સોનો બોણો.
ના આ બાઈક હું ઉઠાઈ જાઉં.
બાઈક તો અમારે મારું નહીં.
કશો વાંધો નહીં, નામ તો તમારું આવશે, તમારા વાળાથી જાય એટલો.
હા હેડે તો બોલ્યા વગર પૈસા પમદાર આવીને લઈ જજો સવારે વહેલા આવીને.
હાર હું આવું હમ તો અમદાવાદ હવારે.
આ પમદાર સવારે આવો હડો. આ પૈસા શું વાત નહીં, હારું મારું બેટું એવું ઊંધું થયું ને તો પૈસા જ કોઈને હલાતા નહીં, દેવો બહુ થઈ ગયું છે. આખા ગામમાં કોંજી દેવાવાળો કોંજી દેવાવાળો થઈ ગયું છે નોમ મારું તો. મારા બેટા પૈસા છે વાત જ કરતા નહીં. અને મારું બેટું એની માં મરી છે ને તારને એવું ઊંધું પડ્યું છે ને મારા તે દેવે દેવા થઈ જાય. અરે કિશન
હા
ઓમાય, મારા બેટા બહુ ઉઘરાણા બહુ ઘેર આવી, શું કરશું કે આપણે તો?
બોલો. આ તમે બે ઢુબા કાકા ને પેટી, પેલા પેટીને કેમ કીધું? પેલા એને છે એક વાર આપણો
એટલે આપણે તો હીરા કહેતા કે વેચાય. મેં તો ભાઈ કીધું કે પેટીમાં લાવીને પૈસા આલજો, શું કરે કોક કરીને આઘાત ઠેલું બે બે દાડા. પમદારનું કીધું, પમદાર બધા આવીને ઊભા રહે. એક પેલો મંગોય આવશે એ રસ્તા ભેગો થયો એને પમદારનું કીધું, પેલા ભટિયાને પમદારનું કીધું, બધા પમદારનું કહીને બેસી ગયો. હું તો શું કરવાનું? અને પૈસા ચોથી આવી એમ નહીં, 2-3 લાખ રૂપિયા હાલવાના છે બધાને, બોલ શું કરવાના? હું ચેવો પ્લાન છે તાર જોડે?
મજે પ્લાન
આવો પ્લાન છે ને આરે તાર મગજમાં? આવો તો મને પ્લાન આવ્યો જ નતો.
મને આવે ને.
તારે કોઈ પ્લાન જોડે જશો? અરે પ્લાન પમદાર આપણે યુઝ વાપરીએ.
સારું
શું કીધું? લે અત્યારે તને હું શેતમજી આવું, ઓટો મારી આવું હો. પમદારની વાત પમદાર લે તને તારો પ્લાન સારો હો.
પરમદા
કોન્યુ 200 રૂપિયા લઈ ગયો મારા ફાંદી, અને 200 રૂપિયામાં તો મને 200 રૂપિયા કરાય. મારા બે જો ચંપલ તૂટી ગયો, પણ આજ તો નક્કી કરી ના આવ્યો. એક એક કરી બે ટસકા જવા દે મને.
એ હંગો કાકો આવી. કાકા, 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 ઉઠો ને કે માજે પહોંચી જા તમે.
મારે ચા હું થયું?
તો મંગો કાકો ગોળી લઈને આવી.
અલ્યા લે તારી ઉઠેવા ને મને ઉઠવા દીધો નહીં હોવાને તો. હું કર, હું હુઈ જાઉં. પેલું કહે છે કે આવું થયું હો.
સારું ઉઠો.
હા હું હુઈ જાઉં હાલ ગોદી. મને બોલાશે, હું બોલે નહીં.
હા
હુઈ જા મને.
કોને? એ કોને?
હુઆ.
આ તો ત્યાં તો ગોળે લે.
હુઆ પણ.
કોને?
એટલે કોણજી, એ કોણજી,
એ ઉઠા લે, કાકા ઉઠા,
એટલે તમે કેમ ઉઠો?
કાકા, કાકા,
શાંતિ રાખ, ઉઠા લે.
એટલે કોને ઉઠો કે
શું લે,
ઓમ ઓછો ખોલો, આ દેખાતા નહીં.
કેમ ઉઠા લે? ઓય પૈસા પૈસા પૈસા
લેણીયાત આ લેણીયાત.
બોલાવા આયા બધા મને. વર્ષાન
તને તારો ભાઈ બોલાવા ના આવે.
એટલે યાર પૈસા આજનું કીધું તું તારે પૈસાનું.
નાવાનું
એટલે
પમદાર નો વાયદો નહીં કર્યો.
પહેરવાનું, માર નહીં પહેરવાનું.
દોઢું તમ બોલી. એ વાલે
એટલે તાર બાપાને સમજે ને યાર હમી રીત.
આ દોઢું તમ બોલા,
એ બેંકમાં પૈસા લેતો ને ચોરો મારે તો કોણ પટો થાપ બેન ને કોના બદલે ઉઘરી જાય, વાપરતા નહીં, બંધ થઈ ગયા.
એના કરતા મારી નાખ્યો તો સારું હતું.
હવે મારે તો પૈસા 30,000 લેવાના.
મારા 200 રૂપિયા લેવાના, 200 રૂપિયા.
ઓ તારી આ તો બસમ તો આ જો કા મોટી કોળી લઈને આયા. હા,
200માં 200 રૂપિયા કરાવી છે મને.
કોણ લડ્યું?
એ તો કશું નહીં, અમારી વાત. પૈસા પૈસા.
વર્ષાન
તું પૈસા હાલ લા કે કોને ભૂડું ફોડી નાખ્યો હમણાં.
વર્ષાન વર્ષાન તો પહેરાવી દીધી.
એટલે વર્ષા થઈ
અલે એ મારે પૈસા લેવાના,
મજા હે કાકા, મારી
પૈસા હાલવાનું કર.
મારે પૈસા લેવાના 30,000 મહિના છે તો મારે 30,000 ચોટ છે.
મારે ભટિયા 200 રૂપિયા લેવાના.
અરે તારે 200 લેવાના, મારે 50 લેવાના, પણ તોય હું સુનમુન ઉભો રહ્યો.
50 રૂપિયા બાર પાંચથી લઈ જતી જાય.
શું 50 રૂપિયા? 50,000.
તો હું લેવા આલ્યા તા તો ખબર નહીં, આ તમારી ખબર નહીં તને.
તે મને કે ભેંસ લાવી હતી કે 50,000 આલે ભાઈ, કે અંડા વેકેલા કે પાછા આલે.
તમારી ટોપી ફેરવી નાખી ને
અને મારા છોકરો મોદો પડ્યો તો મેં આલ્યા હતી.
ફેવરી નાખ્યો હવે.
આ છોકરો પાડા જેવો ઉભો.
અલે પેલા મોદું હતું.
લાડો લાડો બનાવવાનો ને, લાડી લાયા, લાડી ગોતી લાયા
અલે અલે લાટ
અલ્યા લાડવાની લે, મારવાનું શું કરવું હવે?
લાડી.
તું 200 રૂપિયા આલવા કર ને યાર.
ઓકે,
200 રૂપિયા આલવાન કરો બાપુ, બગડાઈ ન કર.
બે લાડી બે. માર નહીં પહેરવાનું, છોકરાને પહેરવાનું, માર નહીં પહેરવાનું.
હવે તું તો મોહન જેવો થઈ, તને કોણ પહેરાવો? તારો ભા પહેરાવો.
એ કોના જોડે પૈસા તો લેવા પડશે. હવે વાપરતું તો હા નહીં.
આ એક ટસકા બે ઘા.
અલે ટસકા પર મારા 30 ચોટે રહી.
અલ્યા મારા 200 રૂપિયા લેવાના પણ નું.
અલે તાર બસો તો નહીં કોઈ આખી જિંદગી જન્માં 30,000 લેવાના.
અલ્યા મારી 200 રૂપિયા તો વી ઠેલ્યો આવું.
અલે તારે વીઠ એટલે હું પૈ ના છે પણ ટસકો ના છોડે.
અરે મારે 50 લેવાના, ટસકો ના તોડતો યાર.
પૈસા લાવો, 200 રૂપિયા લાવો પેલા.
મારું વાત હવે આપણે તારા 200 લેવાના.
તમારે કેટલા લેવાના છે? જ્યાં
50,000 લેવાના, ટસકો ના ચડતો નકર મુરો અડે.
મારે 30 લેવાના, એટલે મારા 50 ઓન હતી 80 અને 200 તારા 80,200 છે ને. ઓન દવાખાને લઈએ 1000 રૂપિયા ખર્ચો કરીએ પણ હાજો કરીને મેલ લે.
હાલે રિક્ષા ભાડું માં હું હાલે દવાખાને લઈ લો.
હેડો પકડો. હા, 200 રૂપિયા રિક્ષા ભાડું તારું.
હાલ પહેરવા જવાનું.
હવે તમને દવાખાને લઈ જઈએ તાર બાપા.
છોકરા, તાર બાપાને દવાખાને લઈ જાઉં. 200 રૂપિયા રિક્ષા ભાડું હું હાલ દે.
હેડો. અલે અલે દોડ,
અલે દોડતે.
અલે ડુબલે દોડ.
હવે છોકરા, આ ગોમમાં પર રહેવું નહીં. પછી જતા રહી તારા મોમાન ઘેર અને રાજી ખુશી રહી નાખા. ગોમમાં ભટ્યો ને મંગોને આપણે રહેવા દે નહીં. ધોલ જલ્દી.
અલે ભર આવી બેરીયો તો ગયો.
હવે હાથમાં તો આવવાનો ને, આ ક્યાં દોડશે લે.
હવે આના હાથવીને આપણે ઘેર લઈ જાઓ.
પકડો લે, પકડો પકડો પકડો.
એ તો ગયો દોડીને.
તને પકડીએ તાણા હોય તો જો.
એટલે આ શું કરવા તમે? એટલે એ કોના નહીં પકડી શકતા.
અરે તને તું હું પાછળ કરતો તો?
હવે મારે 200 રૂપિયા કોણ હાલશે?
હવે મારા 30 ચોટે રે અને 50 ચોટે રે અને તારો 200 નહીં પડી.
બાતમાં કાપી નાખું.
હવે હું કાપે? હવે જે જમીન બમીન ની હોય એ વેચીને આપણે પૈસા લઈ લેવું.
જમીનમાં કઈ ફોતરું હે ને બધું વેચીને થઈ ગયું હ. જમીન વાત તો આપણા પાસે હું લે પૈસા લેજો તે રહ્યો.
હવે એનો હાથવીને લઈ લો ઓન ઘેર હવે.
એ એનું સાપરું રે તોડીને નાહી દેવું. હેડો તાન ઘેર.
લ્યો.
હવે તાન પકડ.
એટલે ઓન પકડો ને. પચા તો જ્યો બેરીયો લઈને.
આ મારું 500 પાટણ. હા.